નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ત્રણ એપ્રિલ બે હજાર પચીસ ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ બે હજાર કટ્ટા પ્લસ નવા સોયાબીનની આવક છે અને સોયાબીનની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો સોયાબીનની હરાજીની અંદર જાય અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે. સોયાબીનની માહિતીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રેપન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી સોયાબીન. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, જોઈ લો. દાણે પણ સારું છે ભાઈ. આઠસો ને ત્રેપન રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો. જોઈ લો ક્વોલિટી સોયાબીનની, દાણે મોટું છે ભાઈ. આઠસો ને ત્રેપન રૂપિયા ભાવનો. જોઈ લો ક્વોલિટી સોયાબીનની. આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રેવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવું છે ભાઈ. આઠસો ને ત્રેવીસ રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી આની, આઠસો ને ત્રેવીસ રૂપિયા ભાવ સોયાબીનનો. જુઓ ક્વોલિટી, આઠસો ત્રેવીસ ભાવ. ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને છેતાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, દાણે પણ આઠસો ને છેતાલીસ રૂપિયા ભાવ સોયાબીનનો આજનો. જુઓ સોયાબીનની ક્વોલિટી ભાઈ, દાણે સારું હોય ભાઈ. આઠસો ને છેતાલીસ રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, છેતાલીસ ભાવ આઠસો. ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણપચાસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જોવો ભાઈ સારું એમ તો દાણે પણ આઠસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ સોયાબીનનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી સોયાબીનની, આઠસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી સોયાબીનની, આઠસો ઓગણપચાસ ભાવ. ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને અડતાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, દાણે આઠસો ને અડતાલીસ ભાવનો આજનો ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, આઠસો ને અડતાલીસ રૂપિયા ભાવવાનો ભાઈ. જુઓ ક્વોલિટી સોયાબીન, જોઈ લો આઠસો અડતાલીસ ભાઈ. સુપર ક્વોલિટી સોયાબીન આઠસો ને પચાસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ દાણે પણ સારું હોય ભાઈ, જોઈ લો આઠસો ને પચાસ રૂપિયા ભાવ સોયાબીનનો આજનો. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, દાણે પણ મોટું હે ભાઈ. આઠસો ને પચાસ રૂપિયા ભાવવાનો આજનો ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, આઠસો ને પચાસ ભાવ.
ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણપચાસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, દાણે પણ આઠસો ને ઓગણપચાસ રૂપિયા ભાવવાનો. જોઈ લો ક્વોલિટી સોયાબીનની, આઠસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ ભાઈ. દાણે મોટું હોય ભાઈ, જો ક્વોલિટીમાં સારું, આઠસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ સોયાબીનનો. ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને સુડતાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, જોઈ લો, આઠસો ને સુડતાલીસ રૂપિયા ભાવ સોયાબીનનો ભાઈ. દાણે સારું હોય ભાઈ, મોટો દાણો, આઠસો ને સુડતાલીસ ભાવ. થોડુંક કસ્તર હે આમાં ક્યાંક ક્યાંક. આઠસો ને સુડતાલીસ ભાવનો આજનો. ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રેપન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, દાણે પણ સારું હોય ભાઈ, હવા વગરનું. આઠસો ને ત્રેપન રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી આ ભાઈ. આઠસો ને ત્રેપન ભાવ, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. આ સોયાબીનનો ભાવ આઠસો ને પચાસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, દાણે પણ સારું અને સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. જોઈ લો આઠસો ને પચાસ રૂપિયા ભાવ ભાઈ. દાણે જોઈ લો મોટો દાણો હે અને હુક્કો માલ એકદમ. આઠસો ને પચાસ રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, સુપર ક્વોલિટી સોયાબીન આઠસો ને પચાસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ દાણે પણ સારું હોય ભાઈ, જોઈ લો આઠસો ને પચાસ રૂપિયા ભાવ સોયાબીનનો આજનો. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, દાણે પણ મોટું હે ભાઈ.